સાઠ વર્ષથી આ ચાલે છે.
રોજના ત્રણ કટ્ટા, ચાર કટ્ટા, પાંચ કટ્ટાના બનાવવાના.
આ છે ને કોઈ મશીન મશીનમાં નથી બનાવતી હો ભાઈ. આ સીધે સીધી તમે જો લોટના ગોયા કરે છે અને સીધે સીધી પાટલી ઉપર દેશી સ્ટાઇલમાં છે ને એ પૂરીઓ બનાવે છે.
ભગવાનને જમાડીએ એમ અમે બધાને જમાડીએ.
કાજુ બદામ ને કિસમિસ ને ડ્રાય ફ્રૂટ છે ને ભરપૂર છે અને એની છે ને ચોકીઓ ને ચોકીઓ ભરી છે.
બહુ જ મજા આવે છે અમને સેવા કરવાની. હા, બહુ જ મજા આવે છે અને અમે આમ આવતાય રહેવું, ભગવાન કરશે ને હાજર નરવાય છે ને તો આવતાય રહેવું.
કુંભ મેળો છે, જેમ ન્યા નો પહોંચાય તો આ કુંભ મેળો જ છે અહીંને રહેવામાં.
તો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને કેમ છો? તો ગાઈઝ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. ગાઈઝ, અત્યારે જુનાગઢની અંદર ધામધૂમથી જે મહાશિવરાત્રિ છે, મિની કુંભ છે, એની જબરદસ્ત મેળો ઉજવાઈ રહ્યો છે ભાઈ. અને આવનારી છવ્વીસ તારીખના રોજ મહાશિવરાત્રિ છે અને ભાઈ ભગવાન શિવના ભક્તો અત્યારે લાખોની સંખ્યામાં એમ કહેવાય કે મહાદેવના દર્શન માટે ઉમટી પડ્યા છે અને જે સાધુ સંતો છે એના દર્શન માટે પણ ઉમટી પડ્યા છે. તો અહીંયા છે ને એમ કહેવાય કે ડગલે ને પગલે આખા જુનાગઢ તલેટી ભવનાથ વિસ્તાર છે એની અંદર ડગલે ને પગલે તમને અન્નક્ષેત્રો જોવા મળશે. એવામાં અહીંયા એક જબરદસ્ત મોટું અન્નક્ષેત્ર છે જે વર્ષોથી કાર્યરત છે અને રોજ હજારો લાખો લોકોને છે ને પ્રસાદ જમાડે છે. અત્યારે હાલ આપણે શ્રી ગોવિંદાચાર્ય એમ અમદાવાદવાળા એ તરફથી જે જબરદસ્ત અન્નક્ષેત્ર છે અહીંયા તમે જુઓ તો આ બધા જે છે હાલ પ્રસાદ રહીએ છે અને એને ધમધમતું રાખવા માટે જે રસોડું છે, હવે આગળ જઈને આપણે રસોડું જોવાનું છે. ગાઈઝ, આગળ આપણે જે બધા ભાવિ ભક્તો પ્રસાદ લે છે એ જોયું, હવે એને ધમધમતું એને ચલાવવા માટે જે અહીંયા જબરદસ્ત રસોડું છે જોઈ શકો છો. અહીંયા હાલ એમ કહેવાય કે સરસ મજાના જે ભાઈઓ અને બહેનો માતાઓ છે એના દ્વારા જબરદસ્ત પૂરીઓ છે ને એ વણાઈ રહી છે. જો આ છે ને કોઈ મશીન મશીનમાં નથી બનાવતી હો ભાઈ. આ સીધે સીધી તમે જો લોટના ગોયા કરે છે અને સીધે સીધી પાટલી ઉપર દેશી સ્ટાઇલમાં છે ને એ પૂરીઓ બનાવે છે. હવે આગળ આવો, તમને તળાઈને બતાવું. ગાઈઝ, આગળ આપણે પૂરીઓ જોઈને અહીંયા તમે જુઓ તો સરસ મજાની પૂરીઓ છે ને તળાઈ રહી છે. જો આ રીતના જબરદસ્ત પૂરીઓ છે મોટા તવાની અંદર તળાઈ રહી છે ભાઈ, ગરમા ગરમ જ છે. અને બહાર જે શ્રદ્ધાળુઓ જમે છે એ સીધે સીધી ગરમા ગરમ અહીંથી જાય છે. અને અહીંયા તમે જુઓ સરસ મજાની છે ને કઢીનો ટોપ છે. જો અત્યારે લાઈવ કઢી છે, જોઈ શકો છો કે આપણે વ્હાઈટ કઢી કહીએ ને એ રીતના છે. હવે એને અત્યારે હાલ મોટા ટોપની અંદર બનાવે અને સીધે સીધી છે ને કાઉન્ટર પર પહોંચતી હોય છે. ગાઈઝ, અહીંયા તમે જુઓ આ મોટો એક તવો છે, બગડ્યું છે મોટું, એની અંદર હાલ જે છે એ ગરમા ગરમ સલાડ છે ને એ બની રહ્યો છે. જો આ કાકા સરસ મજાનો સલાડ છે એ બનાવે છે. અને આગળ તમને બતાવું તો અહીંયા તમે જુઓ એ આ ગરમા ગરમ લાઈવ જે રોટલી છે ને એ બની રહી છે ભાઈ. જો આ દેશી ચૂલ ઉપર છે અને સરસ મજાની જે વેણું અને પાટલી છે ને એના ઉપર જ રોટલી બને છે. આ કોઈ બી મશીન મશીનમાં નથી બનતી. એટલે છે ને તમને એમ કહેવાય કે દેશી જે છે ને એ તમને મજા આવવાની છે ભાઈ. અને આગળ તમને બતાવું તો આ બધા ટોપ જે છે એની અંદર હાલ જે ખીચડી ને એવું બધું તૈયાર છે. જો આની અંદર ખીચડી છે ને હાલ તૈયાર છે. જો અને ગાઈસ, આગળ આપણે જોયું કે સરસ મજાની રોટલી અને જે પૂરીઓ બને છે. અને અહીંયા જો તમે ગરમા ગરમ ચોકીઓની ચોકી ભરાઈ ગયેલી છે, જ્યાં ગાંઠિયા તૈયાર થાય છે. હાલ જુઓ તમે અહીંયા સરસ મજાનું મશીન છે, એના દ્વારા રોટલીઓ જે છે એ બનાવી રહી છે. કાકા, કેટલી રોટલી આપણે ગાંઠિયા બનાવવાના છે? ગાંઠિયા આપણે કેટલા બનશે?
દરરોજ સવારથી ચાલુ થઈ જાય એ સાંજ સુધી ચાલુ રહે. પાંચ દિવસ સુધી એમનો સતત ગાંઠિયા બનાવવું.
રોજના.
કેટલા કિલોના ગાંઠિયા
રોજના ત્રણ કટ્ટા, ચાર કટ્ટા, પાંચ કટ્ટાના બનાવવાના.
આ તમે
સવારે નાસ્તામાં ચા ને ગાંઠિયા ને મરચા, આથેલા મરચા.
આ તમે સેવા આપો કેટલા ટાઈમથી આપો?
આ આ પચાસ વર્ષથી અન્નક્ષેત્ર હાલે, હું પાંત્રીસ વર્ષથી સેવા દઉં.
પાંત્રીસ વર્ષથી. આમ એક ધારો તમે કન્ટિન્યુ સેવા આપો તો આમ કેવી આમ એનર્જી અનુભવ થાય,
સવારથી સાંજ સુધી પાંચ દિવસથી આવીને છીએ.
કેવું લાગે આમ શિવરાત્રીમાં આવે?
મજા જ આવે ને.
રોજ પાંત્રીસ વર્ષથી આવતા હોય.
આ કુંભ મેળો છે, જેમ ન્યા ન પહોંચાય તો આ કુંભ મેળો જ છે અહીંને રહેવા માટે.
હા હા. ગાઈસ, અહીંયા છે ને બાજુમાં ગાંઠિયા છે અને એની બાજુમાં મિષ્ટાનની અંદર તમે જુઓ તો જોઈ શકો છો કે મોહનથાળ છે, જે ખાસ કરીને ઉપર તમે જુઓ તો કાજુ બદામ ને કિસમિસ ને ડ્રાય ફ્રૂટથી છે ને ભરપૂર છે અને એની છે ને ચોકીઓ ને ચોકીઓ ભરી છે. આવી તો લગભગ છે ને રોજની છે ને બનતી જ હોય, કારણ કે અહીંયા હજારોની સંખ્યામાં રોજ ભાવિ ભક્તો છે ને પ્રસાદ લેતા હોય છે. ગાઈસ, આગળ આપણે જોયું કે સરસ મજાના ગાંઠિયા છે તૈયાર થઈ રહ્યા છે. હવે એનું બધું કાચું સીધું કહેવાય ને, એમ કહેવાય કે શાકભાજી છે એ બધું અહીંયા બહેનો છે ને સુધારી રહ્યા છે. હાલ તમે જોઈ શકો છો અહીંયા કે સરસ મજાના બહેનો છે એ હાલ શાકભાજી બધું સુધારી રહ્યા છે. માસી, જય ગિરનારી.
જય ગિરનારી.
કેટલા સમયથી આવો છો તમે અહીંયા સેવામાં?
અમે સેવામાં ત્રણ ચાર વર્ષથી આવી છીએ.
અને ક્યાંથી આવો છો?
અમે જુનાગઢથી, જોશીપુરામાંથી.
આમાં કેવું લાગે શિવરાત્રીમાં સેવા આપી?
બહુ જ મજા આવે છે અમને સેવા કરવાની. હા, બહુ જ મજા આવે છે અને અમે આમ આવતાય રહેવું, ભગવાન કરશે ને હાજર નરવાય છે ને તો આવતાય રહેવું સેવા કરવા.
આજે જ આવ્યા કે આમ અગાઉથી આવો?
ના, બે દિવસથી આવી છીએ. હા હા.
જોઈને જો તમે આ રીતના બહેનો બધા છે અલગ અલગ જગ્યાએથી છે ને સેવા માટે આવતા હોય છે, પોતાની રીતે સેવા માટે આવતા હોય છે. જોઈ શકો છો અહીંયા આજુબાજુ પણ જે બધા બહેનો છે એ સેવા હાલ આપી રહ્યા છે. અને ગાઈસ, અહીંયા તમે જુઓ તો આ બધા છે ને શાકભાજી છે લીલું, એનો જો જથ્થો છે, આ રીંગણા છે, આ વ્હાઈટ રીંગણા છે, પછી આ છે ને છે ને મેથી છે, જો ભાજી છે. અને આ જે ઢગલો તમે જોવો છો એ ઢગલો છે લીલી ડુંગળીનો, જે હાલ માર્કેટમાં છે ફૂલે ફૂલ ગાંજી રહી છે. અહીંયા તમે જુઓ આ દાદા જે છે એ કેટલી એજમાં હાલ પોતે સેવા આપી રહ્યા છે. ગાઈસ, અહીંયા છે ને આપણે રસોડું જોતા હતા, આપણને એક નાના એવા સબસ્ક્રાઈબર મળી ગયા છે, જેમ કહેવાય કે આપણા સબસ્ક્રાઈબર પણ છે અને નાના એવા યુટ્યુબર બી છે. તો ભાઈ પણ ક્યાંથી આવે તું?
હું જુનાગઢથી આવું છું.
કેવા લાગે આપણા વિડીયો?
બહુ મસ્ત લાગે.
તું કેવા વિડીયો બનાવે છે?
હું આમાં એટલે સ્કેટિંગના એ પણ વિડીયો, ડાન્સના એ પણ વિડીયો બનાવું છું.
આપણી ચેનલનું નામ આપી દે, તારી ચેનલનું નામ.
મારા ચેનલનું નામ છે રક્ષિત સિક્સ ફાઈવ ટુ.
ગાઈસ, નાનો છે પણ બહુ જ મહેનત કરે છે, તો ભાઈ એની ચેનલ છે ને એક વખત ખરેખર વિઝિટ કરજો, મજા આવશે.
મારું નામ છે મગનભાઈ બચુભાઈ સાવલિયા, ગામ મારું જોશીપુરા, જુનાગઢ. આ ગોવિંદાચાર્ય સાર્વ બાપુ સાર્વજનિક અન્ન ક્ષેત્ર આજે સાઠ વર્ષથી આ ચાલે છે. આજે આ બાપુ ચોવીસ વર્ષથી આ દેવ થઈ ગયા છે. એના શિવરાત્રિ પરિવાર આ થકી આ બધું અન્નક્ષેત્ર હલાવીએ છીએ. આ અન્નક્ષેત્ર ભાવ ભોજન ભગવાનને જમાડીએ એમ અમે બધાને જમાડીએ છીએ. આ અન્નક્ષેત્રમાં કોઈ જાતની ભેટ પૂજા લેવામાં આવતી નથી. આ અન્નક્ષેત્ર એક માણસને કેમ સેવા કરીને પીરસવું એક જાતનું આમાં ઉદાહરણ છે. આવું જ અન્નક્ષેત્ર એક અમે હાકીએ છીએ લીલી પરિક્રમા ચાર દિવસ આ જ રીતનું જમાડીયા. જો ગાજરનો હલવો હતો, મોહનથાળ કાલ છે, પંદી રવો છે, પછી ગાંઠિયા છે, દાળ ભાત શાક પૂરી રોટલી છાશ આવું બધું બે જમાડીએ છીએ. બસ એ જ અમને પ્રેરણા છે બાપુની. ફરારામાં આવે છે સોળથી સત્તર જાતનું ફરાર છે શિવરાત્રિના દિવસે, ને આહાર પણ છે. એ અમારું અન્નક્ષેત્ર રાતે ચાર વાગ્યા સુધી હાલે છે.
હાલો જય ગિરનારી.
આ કરો એ આને આવો તો.
હાલો જય ગિરનારી, ઉપર લીજો. ગાઈઝ, આગળ આપણે જોયું જે ધમધમતું ત્યાં લાઈવ રસોડું છે અને એને જે ચાલુ રાખવા માટે જે કાચું સીધું જોઈએ આપણે, એમ કે એનું જે મટીરિયલ હોય ને જો એનો જે કોઠા રૂમ છે એ અહીંયા તમે જોઈ શકો છો, જબરદસ્ત આમ બાચકા ને બાચકા ભર્યા છે. આ જે છે ને આ બાચકા છે ને ખાંડના છે જોવા, અને પછી આ જે બધા બાચકા તમે જોવો છો આ બધા લોટના છે. પછી આ જે બાચકા જોવો છો એમાં એમ કહેવાય કે સાંજના પાંચ વાગે અહીંયા છે ને બધા જે જેટલા પણ ભાવિ ભક્તો આવે છે એને નાસ્તો કરાવે છે પાંચ વાગે, અને સવારના નવ વાગે આજુબાજુ સવારનો નાસ્તો છે એ કરાવતા હોય. તો એના માટે સ્પેશિયલી ભજીયાનો, પછી ગાંઠિયાનો, આ જે છે ને બેસનનો લોટ છે. આગળ આપણે જોયું કે સરસ મજાનો જે બેસનનો લોટ છે, અને અહીંયા તમે જુઓ આ બધા છે ને રાઈસ છે, પછી દાળ છે, પછી આમાં તમે જુઓ તો તૈયાર છે ને ચેવડો છે. પછી આ તમે ખાલી ડબ્બાના જથ્થો તો જુઓ, ખાલી આખી લાઈનો ગોઠવી દીધી છે. અને આ બધા છે ને પ્યોર સિંગ તેલ છે, કોઈ કપાસિયા કે પામ તેલ એવું કાંઈ છે નહીં, બધાને સારું અને ઓરિજિનલ તેલથી જ આ ખવડાવવામાં આવે છે. બાકી કેવું હોય ખબર છે, જ્યારે એમ થાય કે અન્નક્ષેત્ર છે ભાઈ, એમાં તો ગમે એવું તેલ હોય હાલે, પબ્લિકને ખવડાવવું છે, બીજું શું છે. પણ અહીંયા છે ને ખાસ કરીને જે સિંગ તેલ છે એના દ્વારા બધી વસ્તુ જે છે ને એ બનાવવામાં આવે છે. ગાઈસ, સામેની સાઈડ આપણે જોયું કે સરસ મજાના શુદ્ધ સિંગ તેલના ડબ્બા હતા, અને અહીંયા તમે આ જે ડબ્બા જોવો છો ને આ બધા એ માહીના શુદ્ધ ઘી છે. એમ કહેવાય કે ઘીના પણ ડબ્બા છે અને પ્રસાદ છે ને મોસ્ટ ઓફ એમથી જ બનતો હોય છે.